કરજણથી મધ્યપ્રદેશ જઈ રહેલી ગાડી ઉપર પથ્થરમારો કરવામાં આવતા પ્રવાસીઓમાં ભયનો માહોલ. કરજણ નગર નવા બજાર વિસ્તારમાંથી ભરૂચના પેસેન્જરોને લઈ ટ્રાવેલર કાર મધ્યપ્રદેશના ભોપાલ ખાતે જતી હતી. ટ્રાવેલર બસને રાત્રિના સમયે પથ્થરમારાનો સામનો કરવાનો વારો આવ્યો હતો. એક સમયે બસમાં બેઠેલા મુસાફરો પથ્થરમારાને લઈ ભયમાં મુકાઈ જવા પામ્યા હતા. ટ્રાવેલર બસ દાહોદથી જાંબુઆ તરફ જતા સમયે રોડ ઉપર ગાડી ઉપર પથ્થરમારો થતાં સમય ચૂકતે ડ્રાઈવરે બસ રોકી ન હોવાથી સદનસીબે કોઈ જાનહાનિ કે માલહાનિ થવા પામી ન હતી. બસ આગળ જતાં આગળ પણ આવી જ રીતે 2-3 કાર ચાલકો પણ આ ઘટનાનો ભોગ બન્યા હોવાનું જાણવા મળી રહ્યું છે. તો રાત્રિના સમયે મધ્યપ્રદેશ તરફ જતા પહેલાં ચેતજો અને સાવચેતી રૂપે જજો, જેથી આવી ઘટનાનો ભોગ તમે ના બની શકો.
નમસ્કાર મિત્રો, અમે ભરૂચ જિલ્લામાંથી આવીએ છીએ. અમે એક અહીંયા ભોપાલમાં આવ્યા છીએ, મધ્યપ્રદેશના રાજ્ય ભોપાલમાં. અને અહીંયા આવતા હતા ત્યારે ગઈકાલે અમારા સાથે એક દુર્ઘટના થઈ છે. તમે જોઈ શકો છો, આ અમારી ગાડી પર દાહોદથી ઝાબુઆની વચ્ચે, મતલબ કે દાહોદથી આપણે ઝાબુઆ આવતા હોય તો ઝાબુઆથી લગભગ 10 કિલોમીટર પહેલાં એક ઘાટ આવે છે નાનકડો, ત્યાં ત્રણ માણસોએ, ત્રણ ચાર છોકરાઓનું ટોળું હતું, એમણે આવા મોટા મોટા પથ્થર મારી અને આ કાચની અંદરથી સીધો આ પથ્થર અંદર આવ્યો છે. આ સેમ્પલમાં એક મળ્યો છે અમને, અને આવી રીતે નુકસાન કરી અને અમને રોકવાનો પ્રયાસ કર્યો હતો. અમે થોડાક જ, મતલબ અમે ત્યાંથી પછી ગાડી ભગાવી અને થોડાક જ આગળ ગયા ત્યાં એક વરના ગાડી ઊભી હતી, એને પણ આવી રીતે નુકસાન થયું છે. પછી અમે 2, 3, 4 કિલોમીટર પછી આગળ ઊભા રહ્યા, ત્યાં 4-5 ગાડીઓ ભેગી થઈ ગઈ અને એ બધી ગાડીઓને આવી રીતે નુકસાન કરવાનો પ્રયત્ન કરવામાં આવ્યો હતો. તો આપણા ભરૂચ જિલ્લામાં જે ટ્રાવેલ્સ વિભાગ છે, ટ્રાવેલ્સનું જે એસોસિએશન છે, એ લોકોને પણ તાકેદારી માટે જણાવવામાં આવે છે કે આવી રીતે રાત્રે, અને ટાઈમ પણ 10:30 જેવો જ હતો, એટલું બધું મોડું પણ નહોતું, તો રાત્રે જરા વ્યવસ્થિત રીતે પોતાની જાનમાલનું નુકસાન ના થાય એવી તકેદારી લઈ અને મુસાફરી કરવી જોઈએ. આભાર.